જય સિયારામ. આજની મારી રચના કે જે ઘરમાં વડીલો રહેતા હોય ત્યાં ઈશ્વરના આશીર્વાદ કેવી રીતે વરસતા હોય એના પર છે. જ્યારે વડીલો સાથે રહેતા હોય ને ત્યારે જીવનમાં જે મુશ્કેલી આવે ને એને મુશ્કેલી ન ગણતા આગળ ચડવા માટે, સફળતા મેળવવા માટેનું પગથિયું કેવી રીતે માનવું એ સમજાવે છે. તો રચના છે કે જે ઘરમાં વડીલોની છત્રછાયા હોય એ ઘરને જોઈને ઈશ્વર પણ હંમેશા હસતા હોય. અનુભવોને આશરે સૌને સમજાવતા હોય. નાની એવી પ્રગતિ જોઈને એના મુખમાંથી પણ આશીર્વાદ સરતા હોય. આ ભાગદોડ ભરી જિંદગીમાં જ્યારે આપણે થાકેલા હોય ત્યારે પ્રેમભર્યા હાથ માથા પર એ જ ફેરવતા હોય. હવે શું થશે, કેમ ઝઝૂમીશું એવા વિચારો સતાવતા હોય ત્યારે અમે છીએ ને એવા શબ્દોથી આપણી હિંમત વધારતા હોય. વાર્તાઓ બાળકોને કહી પોતાનું બાળપણ જીવંત કરતા હોય. વ્યાજનું વ્યાજ વાલું હોય એમ કહી ગળે વળગાડતા હોય. મુશ્કેલીમાં ડગવા ન દે, એક પણ પગલું પાછળ હટવા ન દે. ઈશ્વર સામે જીવ અને શ્વાસ અને માનતાને દુઆના હાથ પણ એમના જ હોય. કહેવાય છે ઉંમર સાથે એ પણ બાળક બનતા હોય. આપણે એ આપણે એ સ્થાને પહોંચીશું તો આપણા પણ એ જ ગાણા હોય. એના કડવા વેણ ફળ મીઠું આપતા હોય. લાગે કે ઈશ્વર પણ વડીલરૂપી હૃદયમાં જ વસતા હોય. અસ્તુ.